CA ફાઉન્ડેશન અને ફાઇનલ પરીક્ષાનું પરિણામ જાહેર થઈ ગયું છે, જેમાં ફાઇનલ એક્ઝામિનેશનનું બંને ગ્રુપનું પરિણામ આવી ગયું છે. CA ઇન્ટરમીડિયેટના બંને ગ્રુપમાં 3663 ઉમેદવારો પાસ થયા છે. ઇન્ટરમીડિયેટમાં અમદાવાદના 6 ઉમેદવારનો ટોપ 50માં સમાવેશ થયો છે, જેમાં CA ફાઇનલમાં ટોપ 50માં અમદાવાદના 5 ઉમેદવાર છે. અમદાવાદની કૃતિ શર્માનો CA ઇન્ટરમીડિયેટમાં ભારતમાં રેન્ક 2 આવ્યો છે, એટલે કે બીજો ક્રમાંક આવ્યો છે ઓલ ઓવર the ઇન્ડિયામાં. CA final પરીક્ષામાં 535 ઉમેદવારોમાંથી 124 ઉમેદવારો પાસ થયા છે, જેમાં CA ફાઉન્ડેશનમાં 3269 ઉમેદવારોમાંથી 618 ઉમેદવાર પાસ થયા છે. તો અમદાવાદના સુમિત હંસરાજનીનો 10મો રેન્ક આવ્યો છે, તો ઈશા અરોરાનો 20મો રેન્ક, આલોક પંચોરીનો 23મો રેન્ક, મોક્ષિલ મહેતાનો 27મો રેન્ક, સક્ષમ જૈનનો 34મો રેન્ક, ખુશવંત કુમારનો 18મો રેન્ક, પાર્થ જેટનીનો 25મો રેન્ક, પ્રીત ઠક્કરનો પણ 25મો રેન્ક, દર્શિત વાસાણિયાનો 29મો રેન્ક અને દિયા શાહનો 40મો રેન્ક આવ્યો છે.
मुझे सेकेंड रैंक आया है CA intermediate में with 503 marks and even the first rank रह चुका है। स्टिल मेरे को लगता है कि the only fault is कि लॉ में मैंने इतनी ज़्यादा शायद से या तो मेहनत नहीं की या तो फिर जो एग्ज़ाम था वो मेरे लिए पर्टिकुलरली लॉ ज़्यादा हार्ड आया था। एंड मैंने ये इंश्योर किया कि डेली 8 to 10 hours तो पढ़ना ही है विदाउट डिफ़ॉल्ट, एंड कुछ भी हो जाए एक पैटर्न के साथ में पढ़ाई करनी है कि डेली 2 सब्जेक्ट्स जैसे मैंने पढ़े एंड ऐसा इंश्योर किया कि वीक में से मिनिमम 3 बार टेस्ट देना है।
ફ્રેન્ડ્સ, આજે 11 વાગે આઈસીએઆઈના દિલ્હી હેડક્વાર્ટર ખાતે ઇન્ટરમીડિયેટ, ફાઇનલ ને ફાઉન્ડેશન ત્રણેયના જો સપ્ટેમ્બર 25માં જે એક્ઝામ થયા હતા એના રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવ્યા છે. પહેલી વાર ત્રણેયના એક જ સાથે ડિક્લેર કર્યા છે અને આ વખતે ફાઉન્ડેશનમાં રેન્ક પણ આપવામાં આવી છે. ઓવરઓલ રિઝલ્ટની વાત કરીએ તો આ વખતે આ અટેમ્પમાં 11,466 CA થયા છે. એટલે ઓન એન એવરેજ જ્યારે બે પરીક્ષા થતી હતી તો 12,000, 12.5, 13,000 થતા, પણ આ વખતે એક અટેમ્પ વધવાના લીધે કદાચ 12,000 CA વધારે થશે. આ અટેમ્પમાં 11,466 CA થયા છે ને ફાઇનલનું ઓવરઓલ રિઝલ્ટ 16.23% છે.
તો અમદાવાદ સેન્ટરનું રિઝલ્ટ ઓલ ઓવર ઇન્ડિયા કરતાં રિઝલ્ટની સરખામણીમાં વધારે સારું આવ્યું છે. એના પરિણામો આપણે થોડો આંકડા વિશે વાત કરીશું. જો CA ફાઉન્ડેશનની વાત કરીએ આપણે, તો CA ફાઉન્ડેશનમાં અમદાવાદથી 3269 સ્ટુડન્ટ્સ અપિયર થયા હતા. એમાંથી 618 સ્ટુડન્ટ પાસ થયા છે. પર્સન્ટેજ વાઇઝમાં છે 18.90, જે ઓલ ઓવર ઇન્ડિયામાં 14.78% છે. તો ઓલમોસ્ટ 4% જેવી વૃદ્ધિ અમદાવાદ સેન્ટરની રિઝલ્ટ છે ઓલ ઓવર ઇન્ડિયાના કમ્પેરિઝનમાં. હું CA ઇન્ટરની વાત કરું તો CA ઇન્ટરમાં ઓલ ઓવર ઇન્ડિયાનું જે રિઝલ્ટ છે એ 27.14% છે બોથ ગ્રુપનું, ગ્રુપ ટુનું, જે અમદાવાદ સેન્ટરનું છે 37.53%.